જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો, કેમ છો બધા મજામાં? તો મજામાં છે. તો મિત્રો, હું છું Jignesh Rathod મિત્રો આજે વાતચીત કરવાની છે અંધશ્રદ્ધા વિશે અને જે ભુવા ભરાડા અને પાખંડી વિશે, જે દાણા જોતા હોય એવા ભુવા વિશે વાત કરવાની છે. આ વિડીયો પૂરેપૂરો સાંભળજો અને વધુમાં વધુ શેર કરજો અને મિત્રો સત્યને સાથ આપજો અને સપોર્ટ કરજો. તો મિત્રો, વાત કરવાની છે જે દ્વારકા જિલ્લાના જે દ્વારકાની અંદર જે બસ સ્ટેન્ડની સામે જે ઘરની અંદર જે આઈબા માતાજીનું એક મંદિર છે અને ત્યાં જ્યાં ગોરધનભાઈ લુવાણિયા અને તેમના પત્ની જે બંને જણા જે ભુવા હોય છે અને જે દાણા જોવાનું કામ કરતા હોય છે, જે વીસ વીસ વર્ષથી જે દાણા જોવાનું મિત્રો જે ગોરધનભાઈ છે લુવાણિયા એ વીસ વીસ વર્ષથી જે દાણા જોવાનું કામ કરતા હોય બંને જણા અને ભભૂતિ આપતા હોય છે અને ઝારના દાણા આપતા હોય છે અને બધી એવી ટેકો આપતા હોય છે. એટલે તમે આ ટેક રાખશો તો તમે હગાઈ થઈ જશે અને તમે આ ટેક રાખો તો તમારે આમ થઈ જશે અને ઓલું થઈ જશે, એવી રીતે લાલચ આપતા હોય છે. અને આપણે અંધશ્રદ્ધામાં અને લાલચમાં આપણે દાણા જોવડાવવા જતા હોઈએ છીએ ભુવા સાથે પાસે અને આવા બધા ભુવા ફ્રોડ કરતા હોય છે. તો મિત્રો, એમાં જે વિજ્ઞાન જાથાની ટીમ અને પોલીસ બંધ પોલીસ બંદોબસ્ત અને વિજ્ઞાન જાથાના જે ચેરમેન જે પહોંચી ગયા છે જે દ્વારકામાં અને જેને આજે પરદા ફાસ્ટ કર્યો છે જે જયંતભાઈ પંડ્યા છે વિજ્ઞાન જાથાના જે ચેરમેન મિત્રો. અને જે દ્વારકામાં જ્યાં જ્યાં ઘર છે અને તેમાં બસ સ્ટેન્ડની સામે એક ઘર છે અને ઘરની અંદર જે આઈબા માતાજીનું એક સ્થાનક કરાવવામાં આવ્યું છે અને દાણા જોતા હતા જે ગોરધનભાઈ અને તેમના પત્ની બંને જણા ધનભાઈ અને ગોરધનભાઈ બંને જણા દાણા જોતા હોય અને જે બે બહેનો છે જાગૃત હતા અને તેમને દાણા જોવડાવ્યા અને કાંઈ કામ ન થયું અને ભભૂતિ આપી અને દાણા આપ્યા અને એવી રીતે ટેક આપી. લગ્ન ન થતા હોય કે સગાઈ ન થતી હોય તો આ જે ભુવા ભરાડા તાંત્રિક છે તે ટેક આપતા હોય છે અને પૈસા લીધા અને તે પણ જે પૈસા પાછા પણ અપાવી દીધા જે વિજ્ઞાન જાથાના જે ચેરમેન છે તે, અને પોલીસ બંદોબસ્ત પણ હતો. અને જે આજે ગોરધનભાઈ છે અને તેમના પત્ની ધનબાઈ ધનબાઈમાં ભૂઈ તે બંને જણાએ માફી માગી લીધી વિજ્ઞાન જાથાના ચેરમેન પાસે. અને જ્યાં ધનબાઈ છે અને ગોરધનભાઈ પગે લાગે છે અને મારી ભૂલ થઈ ગઈ એવી રીતે મિત્રો વાત કરે છે અને કે હવે આવું કોઈ દિવસ અમે કરશું નહીં, આ બધું અમે વગી વાળશું અને જે અમે વીસ વીસ વર્ષથી જે દાણા જોતા હતા તે હવે અમારી ભૂલ થઈ ગઈ. અને જે વિજ્ઞાન જાથાના જે ટીમ આવ્યા અને પોલીસવાળા પણ આવ્યા અને જે ચેરમેન આવ્યા આપણા વિજ્ઞાન જાથાના ચેરમેન જે જયંતભાઈ પંડ્યા અને જેને પણ વિડીયો પણ વાયરલ કર્યો છે તે પણ હું થોડોક વિડીયો ટુકડો મૂકીશ. અને જે પૈસા પણ જે પડાવ્યા છે ભુવાએ તે પણ પૈસા પણ વિજ્ઞાન જાથાના ચેરમેને પરત પાછા અપાવ્યા અને દાણા પણ જે આપ્યા હતા તે પણ એ કાગળમાં છે તે પણ દેખાડવામાં આવે છે. અને જે વિજ્ઞાન જાથાના જે ચેરમેન છે તેને પોલીસ બંદોબસ્ત સાથે તેના ઘરે દરોડા પાડ્યા હતા અને જે પોલીસ સ્ટેશનમાં જે લઈ ગયા અને તેમની માથે બધા લખાણને એવું બધું કરાવ્યું અને જે ભૂલ થઈ ગઈ છે અને માફી માંગે છે જે આવા ભુવા છે ગોરધનભાઈ અને તેમના પત્ની ધનબાઈ ભૂઈ, અને હવે કે મારી ભૂલ થઈ ગઈ, હવે અમે કોઈ દિવસ આવું કરશું નહીં, એવી રીતે જે વિજ્ઞાન જાથાના જે પંડ્યા છે, વિજ્ઞાન જાથાના જે ચેરમેન છે જયંતભાઈ પંડ્યા, તેમની પાસે માફી માંગે છે અને પોલીસ કાફલો પણ ગયો હતો અને હવે ભૂલ થઈ ગઈ, કોઈ દિવસ અમે હવે આવું કરશું નહીં અને કોઈને પણ ભોળી પ્રજાને કોઈને આગળ રૂપિયા પડાવશું નહીં, દાણા જોઈશું નહીં, હવે કાંઈ નહીં કરી, આ બધું ધતિંગ હતું અમે બંધ કરી દઈશું. તેમને પણ સાંકળ પણ હતી તે પણ જયંતભાઈ પંડ્યાને આપી દીધી, જે ભુવાની સાંકળ હોય છે. અને જે માતાજીનો જે થડો છે ત્યાં કણે જે ભુવાએ અને આ ભુએ ધનભાઈએ જે જયંતભાઈએ એ તેમની પાસે પણ માફી મંગાવીને આવું કોઈ દિવસ કરશું નહીં. અને હવે તો આમને ભગવાન ખરેખર જોવા મળી ગયા જે ભુવા અને ભૂ હતા એને, કે હવે જયંતભાઈ હવે અમે જિંદગીમાં આવું કોઈ દિવસ નહીં કરવી એવી જયંતભાઈ પંડ્યાને ચેલેન્જ આપી. અને પણ પોલીસવાળા હતા પણ અને કાફલો સાથે હતો અને હવે આવું કોઈ દિવસ નહીં કરવી અને જે ભોળી પ્રજાને ભોળવશું નહીં. તો મિત્રો આવા બધા હોય છે ભુવા ભરાડા અને તાંત્રિકને આવું કાંઈ સારું થતું નથી દાણા જોવાથી, અને આપણું સારું થતું હોય તો આપણે પોતે જ કામ ધંધો કરવો પડતો હોય છે અને આપણે સલામતીથી આપણે રહેવું પડતું હોય છે અને આવું કાંઈ હોતું નથી મિત્રો. તો મિત્રો આ વિડીયો આખો તમે સાંભળ્યો અને તમને કેવો લાગ્યો તો વિડીયો આ વધુમાં વધુ શેર કરજો, જેથી કરી નાના જે માણસો હોય છે, જે ગરીબ માણસો હોય છે અને જે આ ભોળી પ્રજાને જે જનતાને જે લૂંટે છે તો આવા પર્દાફાશ અમે કરતા રહીશું મિત્રો. અને જે વિડીયો છે તે પણ હું મૂકું છું. તો જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
પૈસા લીધા એ ગયો તો ભાઈ જબ
પૈસા નથી લીધા
બે હજાર મૂક્યા.
એ તો એની મૂક્યા, અમે નથી લીધા.
એ આ એ તમે આપી આ આપી દેજો, વાંધો નહીં. બીજે એ
અમારા
હા બરાબર, અમે લીધા નથી, એની
બધે આ સ્થાનક હોય ને એટલે હોય બધું.
અમારા
મૂક્યા
એ તમે મને કહો તમે આ બધું બરાબર.
એટલે એને દાણાનું
હા ઈ એને
તો મારી દાણા બાણા નહીં દેવાના બેન, દાણા દેવા બધું ના છે
હા
આ ભાઈ
તો બધા દાણા જોવે ને બધું એ કરે, ખવડાવે ના તેમ.
આ ભાઈનું સગપણ ન થતું ને એટલા માટે દીધા ને ભાઈનું સગપણ થઈ જાય એટલે માંડવો કરવાનું કીધું.
માંડવામાં કેટલા ખર્ચો કરવાનો કીધું
દસ બાર હજાર રૂપિયા.
હા ઈ તો તમે કરી લો આ નિવેદ બરાબર.
એ જે હોય એ આ નિવેદ જ હોય એમ જ હોય,
હા
અને જમીનમાં નથી વેચાતી ને એટલે જમીન માટે દીધું ને ભાઈ એ બહારથી બહારગામથી આવવાના છે ને એની માથે
બરાબર.
હા એની સગાઈ માટે કીધું એટલે.
ઉતારી એની ઉતારીને નાખવાના.
આ સગાઈ બગાઈ તમે ઠેકો નથી લીધો. હા, કઈ ઠેકો? અહીંયા આવો. તમે કોઈ ઠેકો બાજુ કર્યો, તમે કોઈ ઠેકો લીધો નથી કઈ સગાઈ કરવાનો. તમને એ દાણા આપ્યા?
આ આ ભૂતી છે ને એ નાવાની અને આ દાણા રે ને એ બાંધવાના.
ભભૂતિની ક્યાં છે ભાઈ? ભભૂતિની ક્યાં રાખો છો?
હા પછી બીજું કઈ નહીં.
આ ભૂમિતિ એટલે એને ભૂમિતિ કરો છો.
હા અમે ભગત
પછી બીજું તમારી ક્યાં છે હાકર?
કેમ કે મેલડી
ક્યાં છે હાકર? હાકર લાવો, લાવો દાદા આપો, દાદા
દાદાની
મને મને તો મેલડી
દાદા આવો, લાવો અહીંયા હાકર, બરાબર.
મેલડી કાઢ્યા ને અને તૈયારીમાં હતા.
જો ભાઈ સાંભળો,
મારી નથી, મારી નથી. હમ.
હાકર ને ગોરધનભાઈ મારો ભાઈ તમારા હિતમાં કાયમી માટે બંધ જ કરી ગયો મારો ભાઈ. બધા અમે આખા ભારતમાં જઈએ છીએ, બધા બંધ જ કરી દો છે. અમારું ને કામ છે આવું અટકાવવાનું કામ છે. કોઈ પણ વ્યક્તિ જોતા હોય આ તે અટકાવવાનું કામ છે. અહીંયા બેન માતાજી અમે માફી માંગી લ્યો, કાંઈ બંધ કરું તમને લઈ જઈ છે. તમારા દીકરા કોણ છે?
તો મિત્રો, તમે આ વિડીયો સાંભળ્યો, એમાં તમને જાણવા મળ્યું કે જે ભુવા સાચા છે કે ખોટા છે. જે આ બંને બહેનો છે તેમને પાસે વિડીયો છે, પૈસા લઈ લીધા છે અને જ્યાં દાણા આપ્યા હતા અને ભભૂતિ આપી હતી અને જે દાણા જોતા હતા અને જે સગાઈ ન થતી હોય એટલે દાણા આ બેને જોવડાવ્યા હતા. જે અંધશ્રદ્ધામાં હતા, જે આ ભૂઈ સાથ ભૂઈ પાસે જે આ ગોરધનભાઈ ને એમની પત્ની જે ભૂઈ છે અને સગાઈ થઈ જાય એટલે આ માંડવો પણ કરવાની વાત કરે છે આ ભૂઈ, એવી રીતે વાત કરી. અને આપણે જે જયંતભાઈ પડિયા રહ્યા એવી રીતે કીધું કે તમે સગાઈનો કાંઈ ઠેકો લીધો નથી. અને બીજા બેન છે પણ તેમની પણ એક ભભૂતિ આપી હતી અને એમને પણ જે આ વાડી વેસાતી ને હોય ને ભાઈઓ ભાગમાં એ બધો એક પ્રશ્ન હતો અને એ બધી સોલ્યુશન કરવા માટે બેન પાસે દાણા જોવડાવવા આવ્યા હતા ભૂઈ પાસે અને ગોરધનભાઈ પાસે. તો હવે પછી આ જે સાંકળ પણ જે જયંતભાઈ પંડ્યાએ લઈ લીધી અને હવે આગળ શું થાય છે અને જે માતાજીનો જે થડો છે ત્યાં પણ આ જયંતભાઈ પંડ્યા માફી મંગાવે છે અને આગળ શું થાય છે તમે સાંભળો આગળ.
માંગી લ્યો કે કઈથી કે તમે માફી માંગો પેલા. એમ નહીં હરકી તમે આવે કે હવે પછી આ બંધ કર્યું છે.
માં મારે કઈ નથી કરવું માં, કોઈ મારે બસ અમે મજૂરી કરીને છે એમ જ કરીને ખાઈને મજા કરી માં. બસ મારે
અહીંયા બોલ નાખો.
અહીંયાથી પાણી મૂકી દે, પાણી મૂકી દેવાય.
હે પાણી જ મૂકવું પડશે. આ એને લઈ લાવો, એ મારે લાવો.
ખોલી ખોલી બે હજાર રૂપિયા મારે.
આ સાહેબ અત્યારે ખાલી પાછા આપી દઉં. આ એને લઈ જાય છે, પછી ત્યાં લખાણ કરી પોલીસ સ્ટેશન અને બધું કરી હતી. તમે બે આવો પોલીસ સ્ટેશન, ચાલો ગાડી બે જાઓ, પૈસા આપી દો એના,
પૈસા લઈ.
જયંતભાઈ,
ઈ આ રહ્યા, લઈ ગયો.
આના પૈસા આપી દો. આ કાંઈ લઈ ગયા લઈ લો ભાઈ, તમારા લઈ લ્યો, લઈ લ્યો, તમારા લઈ લ્યો, તમારા લઈ લો, તમે
જરાક વિડીયો રાખો ને, જરાક વાઈટમાં રાખો ને ઉપર.
બે હજાર મારા હતા.
લઈ લ્યો,
વાંધો નહીં, હાલો વિડીયો
તમારે લઈ લ્યો. બે આવી ગયા.
હવે નથી જ
ના ના એ કઈ બીજા જે હોય એ જ લેવાના હોય.
એક મિનિટ દેખાડવા દો ભાઈ.
બધા એ બતાવો, બતાવી દો, બતાવી દો.
આવી જાઓ મિત્ર, આમ અરે જો જરાક તમે વાઈટ આવી જાઓ ને તો વાંધો નહીં આવે, વિડીયો લેવાઈ જાય.
હાલો આવતો.
વાઈટ આવતા રહ્યો બધા.
શું નામ છે તમારું?
ધનભાઈ, ધનભાઈ.
ધનભાઈ બેન, તમારું નામ તો મોટું છે. આ મંદિર કોને કીધું?
તો હવે આ બંને જણાએ માતાજી આગળ માફી માંગી લીધી અને જે આ ગોરધનભાઈ હતા તેમને પણ માફી માંગી અને ધનભાઈમાં હતા તેમને પણ ભૂએ પણ માફી માંગી લીધી માતાજીની. હવે આ માતાજીની સાક્ષી હવે કોઈ દી હવે અમે આવું કામ કરશું નહીં એવી રીતે જે જયંતભાઈ પંડ્યાને વાતચીત કરે છે અને આવું કોઈ દી કરશું નહીં અને કોઈ દી આવા ગરીબ માણસોને અને ભોળી પ્રજાને આ પૈસા લેશું નહીં. અને જે પૈસા જે લીધા હતા તેમને પણ તરત જ પાછા અપાવી દીધા. તમે આ જે વિડીયોના માધ્યમથી તમે જોયું જે જયંતભાઈ પંડ્યાએ તમને એમને તરત જ ન્યાય અપાવી દીધો અને જે પૈસા લીધા હતા તે પણ એમને તરત જ પાછા અપાવી દીધા. મિત્રો, આવા જે ભુવા ભરાડા હોય છે એ હાવ ખોટીના હોય છે, કારણ કે પૈસા લઈને કામ કરતા હોય છે ને એવું કાંઈ કામ થતું નથી ને એવું કાંઈ હોતુંય નથી. ભલે તમ તારે તમે ખવડાવો પીવડાવો, કોઈ નાના માણસોને કોઈ પૈસા આપો એ વાત અલગ છે, પણ આવું બધું આ ખોટું છે પૈસા લેવાનું ને ખરેખર આ બધું ધતિંગ જ હોય છે. એટલે વિજ્ઞાન જાથાના જે ચેરમેન હતા તે પણ પહોંચી ગયા હતા અને જે બંને જે બહેનો છે તેમને પણ પૈસા અપાવી દીધા પાછા અને ન્યાય અપાવ્યો. હવે આગળ સાંભળો શું થાય છે.
બરાબર? આ તો શ્રદ્ધા પ્રમાણે કરતા આજથી નહીં, પાણી મૂકી દે, નથી કરવું એટલે નથી કરવું, નદી એટલે નદી, ધૂપ દીવાય શું છે, આ શું માગે આ બધું કઈ નથી કરવું કોઈનું.
બરાબર,
હા, નહીં એટલે નહીં.
કાંઈ વાંધો નહીં, એ તમારી મરજી છે, અમે કોઈ નહીં, બસ બસ બરાબર છે, કાંઈ વાંધો નહીં, ના વાંધો નહીં, એ સારી વાત છે, સમાજ માટે સારી વાત છે, સમાજની હિત, બધા માટે હિત છે, બધા માટે સારી વાત છે.
ના, એ મરજી જ છે હવે, મરજી નહીં સાહેબ, નહીં એટલે નહીં. હા, નહીં એટલે નહીં, હું આજ કહી દઉં ને. બધા માટે સારી વાત છે, અમારા માટે, હા, અમારા માટે, અમારા માટે.
ગોરધનભાઈ, તમે હારે ધૂણવા બે, તમે ધૂણવા તમે દાણા જોવા બેસી જાઓ એ તમને સારું લાગતું નથી, સમજી લેજો. ગોરધનભાઈ, આજે તમે બેસી ગયા.
બોલ.
ગોરધનભાઈ લુણાવિયા. આજ વીસ વર્ષથી આ દાણા જોવાનું કામ કરી સાહેબની સાક્ષી આજથી અમે બંધ કરી દઈ.
તમે.
તો મિત્રો, તમે જે આખો વિડીયો સાંભળ્યો અને જોયો, તમે તર્ક બુદ્ધિથી વિચારજો કે જે આ ભુવા ભરાડા સાચા છે કે ખોટા છે. હવે આમાં દાણા જોવડાવવાના હોય કે ન જોવડાવવાના હોય, પણ હવે કામ ધંધો કરાય, આવું કાંઈ જોવડાવવાનું હોતું નથી અને બધું સારું થઈ જાય ધીમે ધીમે, અને એક સાથે કાંઈ સારું થતું નથી અને આ દાણા જોવડાવવાથી કાંઈ સારું સારું થતું નથી. તો તમે આ જોયું જે આ દ્વારકાના જે ઘરની અંદર જે ધનબાઈનું મંદિર હતું અને જ્યાં આ ગોરધનભાઈ અને તેમના પત્ની જે હતા ધનબાઈ ભૂઈ, અને તે બંને જણા દાણા જોતા હોય અને તેમને પહેલાં પણ મકાન જૂનું હતું અને હવે આ મંદિર ને મંદિર બધું અંદર કર્યું અને દાણા જોવાનું કામ કર્યું એટલે તેમને લાદી પ્લાસ્ટર ને બધું સારું થઈ ગયું. તમે વિચાર કરો, એટલે આ ભોળી પ્રજાના જ પૈસાથી ને આ બધું આને કર્યું છે. અને જે આ જયંતભાઈ પંડ્યા પોગી ગયા જે પોલીસ કાફલો લઈને અને જે આજે દરોડા પાડ્યા જે આ દ્વારકામાં, અને હવે આ માફી માંગી લીધી બંને જણાએ અને એવી રીતે વાત કરી કે હું હવે માફી માંગુ છું, હવે અમે આવું કોઈ દિવસ હવે પછી કરશું નહીં. અને જે આ ભોળી પ્રજાને કે જે આ સામાન્ય માણસ હોય છે, ગરીબ માણસો હોય છે, તેના પૈસા અમે લઈશું નહીં અને અમે દીવાબત્તી પણ બંધ કરી દઈશું. એટલે એવી રીતે વાત કરી કે ભાઈ દીવાબત્તી કાંઈ બંધ કરવાની કે એવું કાંઈ તમને કોઈ ના નથી પાડતા, તમ તારે દીવાબત્તી તમે કરો, તમે ધૂપદીપ કરો, તમે કોઈ ગરીબ માણસને કોઈને ખવડાવો, કોઈ ગાયોને ખવડાવો, કોઈ કૂતરાઓને ખવડાવો, પણ જે આ નાના માણસો હોય છે અને જે સારું થઈ જવાની લાલચે જે આ માણસો જે અંધશ્રદ્ધામાં હોય છે અને જે જોવડાવવા જતા હોય છે સારું કરવા માટે, પણ એમ કાંઈ સારું થતું નથી. અને જે આ બંને બેન હતા તેમની પાસે પણ આમને પૈસા લીધા હતા, જે ધનભાઈ ભૂઈ અને જે ગોરધનભાઈ ભૂઈએ, તે પણ આ વિડીયોમાં જે સ્પષ્ટ દેખાય છે, પૈસા આપે છે એ, અને જે ઝારના દાણા આપે છે અને જે ભભૂતિ આપે છે, અને એવી રીતે વાત કરે છે કે જે ઝારના ઝારના દાણા આપ્યા અને અને સગાઈ થઈ જવા માટે આપ્યા, પણ એમ કાંઈ સગાઈ થતી ન હોય, એવી રીતે કાંઈ સગાઈ ન થાય. અને જે સગાઈ થઈ જાય એટલે માંડવો પણ કરવાની વાત કરી અને પૈસા પણ આપ્યા અને બીજા બેન પાસે પણ એવી રીતે ભભૂતિ આપી અને પણ એમને પણ એવી રીતે કીધું કે મારે કોઈ પ્લોટનો, કોઈ ઓલો વાડીનો કે એવો કંઈક પ્રોબ્લેમ હતો વેચવાના ભાઈઓ ભાગનું, એટલે પણ એ સારું થઈ જાય એવી રીતે વાત કરી. અને આવું કાંઈ થતું નથી. અને જે જયંતભાઈ પંડ્યા રહ્યા તેમને દરોડા પાડ્યા હતા અને પછી પોલીસ સ્ટેશનમાં લઈ ગયા અને તેમનું પણ ઇન્ટરવ્યૂ લીધું. અને હવે આવી રીતે કોઈ દિવસ કરશું નહીં એવી રીતે તમે આખો ઓડિયો સાંભળ્યો. અને હવે અમે આવું કોઈ દિવસ કરશું નહીં, તે અમે અમે ભૂલ કરી છે અને વીસ વીસ વર્ષથી અમે આજે ધંધો કરતા હતા તે પણ અમે બંધ કરી દેવી છીએ એવી રીતે વાત કરી. તો મિત્રો, આ વિડીયો તમે આખો સાંભળ્યો, તમને કેવો લાગ્યો તો કમેન્ટ બોક્સની અંદર જરૂર કહેજો મિત્રો, અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી ચેનલને વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલમાં જોડાઈ જજો અને સત્યને મિત્રો સાથ આપજો. અમે આવા નવા વિડીયો તમારા સુધી પહોંચાડતા રહીશું. પણ મિત્રો, આવા જે ભુવા ભરાડા તાંત્રિકો જે ખોટા હોય છે તેમાં પડવું નહીં, એ જ અમારો જનતાને મેસેજ છે. તો મિત્રો, જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.